તો રેગ્યુલર સેવ મમરાથી કંઈક અલગ આજે આપણે બનાવીશું લસણિયા સેવ મમરા. અને આ સેવ મમરા માટેની જે સેવ છે એ પણ આજે આપણે ઘરે જ બનાવવાના છીએ. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો લસણિયા સેવ મમરા માટે આપણે સૌપ્રથમ સેવ પાડી લઈએ. સેવ પાડવા માટે હંમેશા જે બહારનું પેકેટનો લોટ આવે છે તેનો જ ઉપયોગ કરવો જોઈએ. ઘરના બનેલા ચણાના લોટમાં એવો બજાર જેવો સ્વાદ નથી આવતો. એટલે હવે અહીંયા બેસનની અંદર આપણે મીઠું, હળદર, તેની સાથે 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે પાણી એડ કરી અને ધીમે ધીમે આપણે મિક્સ કરતું જવાનું છે. આ ગાંઠિયાનો જે આપણે લોટ બનાવતા હોઈએ છીએ તેનાથી થોડો પાતળો, એકદમ રની કન્સિસ્ટન્સીવાળો આપણે લોટ બનાવવાનો નથી. એકદમ રની પણ નહીં અને એકદમ જાડો પણ નહીં, એવું આપણે બેટર બનાવીશું. અને સંચાની અંદર જે સેવનો જે મોલ્ડ આવે છે તેને મેં લગાવેલું છે અને સંચાની બધી બાજુ તેલ એડ કરી દીધું છે, જેથી કરી અને જે આપણું લોટ છે એ ચોંટે નહીં. તો હવે એકદમ સારી રીતે આપણે સંચાને બંધ કરી દઈશું. જો બંધ કરતી વખતે નીચેથી લોટ ના વયો જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવું થતું હોય તો જે સંચાની જે આપણે એન્ટી ક્લોકવાઇઝ આપણે એકવાર ફેરવી દેવાનું, જેથી કરી અને વધારાનો લોટ બહાર નહીં જાય. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સેવ પાડી લેવાની છે. અહીંયા પર જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની અને જ્યારે જ્યારે સેવ પડી જાય એટલે તરત જ ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ સેવ આપણી ઉપર આવી જાય ત્યાં સુધી અને જે બબલ્સ છે એ એકદમ શાંત થઈ જાય ત્યાં સુધી આપણે સેવને પકાવી લેવાની છે. તમે અહીં પર જુઓ તો સેવનું જે ગૂંચળું છે તે આખે આખું ઉપર આવી ગયું છે અને આપણી સેવ બનીને તૈયાર છે. અહીંયા હું તમને સ્પીડમાં બતાવીશ તો આવી રીતે બધા જ આપણે ગૂંચળા બનાવીને રેડી કરી લીધા છે. હવે આની માટે આપણે ચટણી બનાવીશું. તો એક મિક્સી જારની અંદર લસણની કળી, તેની સાથે કાશ્મીરી લાલ મરચું આપણે ઉમેરવાનું છે, જેથી કરી અને કલર એકદમ સરસ એવો આવશે. હવે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને મિક્સી જારમાં એકદમ સારી રીતે આપણે આને પીસી લેવાનું છે. તમે ઈચ્છો તો ખાયણી દસ્તામાં પણ પીસી શકો, પણ તેમાં બહુ જ વાર લાગે અને લસણ સારી રીતે પીસાય પણ નહીં, એટલે મિક્સી જારમાં ફટાફટ થઈ જશે. એક પેનની અંદર તેલ ગરમ કરી અને આ ચટણીને આપણે એકદમ સારી રીતે ફ્રાય કરી લેવાની છે. અહીંયા પર ચટણી થોડી બળે નહીં એટલા માટે મેં ખૂબ જ ઓછું એવું પાણી એડ કર્યું છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, થોડો એવો ગરમ મસાલો અને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું, જ્યાં સુધી તેલ છે તે ચટણીની અંદરથી સેપરેટ ન થવા લાગે. અહીં પર તમે જુઓ તો તેલ છૂટું પડવા લાગ્યું છે. આપણે આને સતત કૂક કરતા રહેવાનું છે. તો એકદમ સારી રીતે મિક્સ કરતું જઈ અને કૂક કરીશું. હવે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો એ જ જે વાસણ છે તેની અંદર મમરાને સારી રીતે શેકી લઈશું. હવે તમે જુઓ હવે અહીંયા તમે જોશો તો ચટણીનું બધું જ પાણી એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે અને એકદમ થીક થઈ ગઈ છે. અહીં પર જે સેવ આપણે બનાવી હતી તે પણ એકદમ ઠંડી થઈ ગઈ છે. તેને હાથની મદદથી એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું. જે આપણા મમરા છે તે શેકાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે ચટણી છે તેને એડ કરી લઈશું અને પેનની અંદર જેટલું પણ તેલ છે તેને આપણે મિક્સ કરીશું આની અંદર. અને હવે હળવા હાથની મદદથી આપણે આ ચટણીને મમરાની સાથે મિક્સ કરી લેવાની છે. આ સ્ટેપ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચટણી પણ ગરમ છે અને મમરા પણ ગરમ છે, તો સારી રીતે મિક્સ થઈ જશે. હવે અગાઉ આપણે જે બનાવેલી સેવ હતી તેમાંથી જેટલી જરૂર જણાય એટલી આપણે સેવ આમાં એડ કરી દેવાની. જો તમારે વધારે સેવ જોઈતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો. તો હવે મમરાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે એમાં આપણે હિંગ, તેની સાથે કાશ્મીરી લાલ મરચું પાવડર અને થોડું એવું ચાટ મસાલો જો તમને ભાવે તો એડ કરવાનો, પણ સ્વાદ ખૂબ જ સરસ લાગશે ચાટ મસાલાથી. જે આપણે બહારના ગોપાલના કે પછી બાલાજીના તીખા સેવ મમરા ખાતા હોઈએ છીએ તેમાં પણ એક ટેંગી એવો સ્વાદ આવે છે, તે ચાટ મસાલાથી ખૂબ જ સરસ આવશે. તો અહીંયા તમે જુઓ તો આપણા મમરા બનીને એકદમ રેડી છે. તો કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો.